નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, રાજ્ય સરકાર તેમના પેન્શનરોને પેન્શન સાથે આપશે બાકીની એરિયર્સ. તો મિત્રો, રાજ્ય સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. જો તમે રાજ્ય સરકાર હેઠળ કામ કરી રહ્યો પેન્શનધારક મિત્રો છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તે પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની આ મહત્વની અપડેટ. તો રાજ્ય સરકારે તેમના જે પેન્શનધારક મિત્રો છે, પેન્શનની સાથે જે આપશે બાકીની એરિયર્સ, જે લાંબા સમય સુધી રાજ્ય તેમના માટે ખૂબ જ સારા સમાચાર. તો મિત્રો, મધ્યપ્રદેશની મોહન યાદવ સરકાર સામાજિક સુરક્ષા પેન્શનને લઈને એક મોટો નિર્ણય લીધો છે, જે મુજબ જો પેન્શન બંધ થઈ જશે તો બંધ કરવામાં આવશે અને તેનો વિલંબ થાય છે તો સરકાર પેન્શનની સાથે એરિયર્સ પણ ચૂકવશે. આટલું જ નહીં, જેના કારણે હાલ ઘટના બની છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. મધ્યપ્રદેશના સમાચાર, સામાજિક સુરક્ષા પેન્શન બંધ થવાના અસ્વીકૃત વિલંબના કિસ્સામાં હવે રાજ્ય સરકાર પેન્શન સાથે પેન્શન ધારકની બાકી રકમ પણ આપશે. રાજ્ય સરકારના આ નિર્ણય પછી રાજ્યના 12 પ્રકારની સામાજિક સુરક્ષા પેન્શન યોજનાઓ અસફળ ચૂકવણી, વિવિધ કારણોસર પેન્શન બંધ થવા અને પેન્શનની મંજૂરીમાં વિલંબના કિસ્સામાં સામાજિક ન્યાય વિભાગ આ કરવું પડશે. જેટલા મહિને પેન્શન રોકી રાખવામાં આવશે તેના માટે એરિયર્સ પણ આપવામાં આવશે. આ અંગેની નવી જોગવાઈ પોર્ટલ પર ઓનલાઈન કરવામાં આવી છે. આ અંગે સામાજિક ન્યાય કમિશનર ડૉક્ટર રામબાર ભોસલે તેના તમામ કલેક્ટરને જાણ કરી છે. નવી જોગવાઈ મુજબ પેન્શનની અસફળ ચૂકવણીના કિસ્સામાં ભૌતિક ચકાસણી પેન્શન બંધ થવાના કિસ્સાઓમાં લાભાર્થીઓનું એકાઉન્ટ પેન્શન પોર્ટલ પર અપડેટ કરવામાં આવશે અને લાભાર્થીની પાત્રતાની પુષ્ટિ કરવામાં આવશે. અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. નવી જોગવાઈ મુજબ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં કમિશનર, અન્ય શહેરી સંસ્થાઓના મુખ્ય મ્યુનિસિપલ ઓફિસર અને જિલ્લા પંચાયત મુખ્ય કર્મચારી અધિકારી બાકીની રકમ મંજૂર કરશે. તેમજ જે કર્મચારી કારણે પેન્શન બંધ કરવામાં આવ્યું છે તેની સામે શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. જો પેન્શન મંજૂર કરવામાં બિનજરૂરી વિલંબ થશે તો દોષિત અધિકારી અને કર્મચારી સામે શિસ્તભંગના પગલાં લેવામાં આવશે. સ્થાનિક સંસ્થાની દરખાસ્ત પર સામાજિક ન્યાય વિભાગની પ્રાદેશિક સંયુક્ત અથવા નાયબ નિયામક દ્વારા બાકી રકમ મંજૂર કરવામાં આવશે. તેમના વિલંબ પર એરિયર્સ ચૂકવવામાં આવશે. જેમ કે મિત્રો, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય અપંગતા પેન્શન યોજના, કન્યાવાલી પેન્શન યોજના, માનસિક વિકલાંગતા બહુવિધ વિકલાંગ વ્યક્તિ નાણાકીય સહાય, સામાજિક સુરક્ષા વૃદ્ધાવસ્થા પેન્શન યોજના, તો સામાજિક સુરક્ષા ત્યજી દેવાની પેન્શન યોજના, સામાજિક સુરક્ષા વિકલાંગતા પેન્શન યોજના, વિકલાંગ શિક્ષણ પ્રોત્સાહન સહાય રકમ, વૃદ્ધાવસ્થા રહેવાસી માટે પેન્શન, મુખ્યમંત્રી સામાજિક સુરક્ષા કલ્યાણ પેન્શન યોજના અને મુખ્યમંત્રી અપૂર્ણ પેન્શન યોજના, આ બધી યોજના મિત્રો જોવા મળી રહી છે. તો thank you very much. GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો, બેલ બટન દબાવી લો. Thank you very much.